લિંબાયત કબ્રસ્તાનમાં ડ્રેનેજનું કેમિકલયુક્ત પાણી ભરાયું છે. ડ્રેનેજ લીક થવાથી કલરવાળું પાણી ફરી વળ્યું છે. લીકેજના કારણે કબરો અને વૃક્ષોને નુકસાન. સ્થાનિકોની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલા દ્વારા ઝોન અધિકારીઓ પર આક્ષેપ કરવામાં આવ્યા છે. લીકેજના કારણે કબરો અને વૃક્ષોને નુકસાન થતું હોવાના ગંભીર આક્ષેપો પણ હાલ કરવામાં આવ્યા.
ગઈકાલે લિંબાયત ઝોનમાં આવેલ મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન જે રાવનગર ખાતે છે અને એની બાજુમાં સ્મશાન ભૂમિ છે. લિંબાયત ઝોન કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હર હંમેશા સ્મશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે, પૂરતી કાળજી રાખે છે. એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે. પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ કબ્રસ્તાન છે, પરંતુ એ કબ્રસ્તાનની અંદર ગઈકાલે કેમિકલવાળું પાણી ડ્રેનેજમાંથી સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું, જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. પરંતુ લિંબાયત ઝોનના અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. એક તરફ એમ દાવો કરે છે કે અમે લોકોએ ગેરકાયદેસર ચાલતા તપેલા ડેંગો સીલ કર્યા છે, કોઈ તપેલા ડેંગો ચાલતા નથી, તો આ કલર કેમિકલ વાળું પાણી આવ્યું ક્યાંથી? ડ્રેનેજ ઉભરાય કઈ રીતે? અને ડ્રેનેજ એવી રીતે ઉભરાય કે સીધું કબ્રસ્તાનમાં પાણી આવી ગયું છે. લિંબાયત ઝોનના અધિકારીઓને આ તબક્કે હું ચેતવણી આપું છું કે તમારે સર્વ સમાજ, સર્વ ધર્મ, સર્વ જાતિને એક સમાન રીતે કામ કરવું જોઈએ. એક તરફ એક નજરથી કામ કરવું જોઈએ, એક દ્રષ્ટિથી કામ કરવું જોઈએ. ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી. તમારી ફરજ છે કે તમારા વિસ્તારમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધાઓને સંપૂર્ણ નિરાકરણ થાય અને એને સંતોષકારક સુવિધાઓ મળે. પરંતુ સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરી નહીં, ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે એના સવારથી લઈને સાંજ સુધી કાર્ય થઈ રહ્યા છે. લિંબાયત ઝોનના અધિકારીઓને અમે આ તબક્કે અપીલ કરીએ છીએ, ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલ વાળું પાણી અંદર આવ્યું, પ્રવેશ કર્યું ને અમારી કબરોને નુકસાન કર્યું કે પર્યાવરણીય નુકસાન કબ્રસ્તાનમાં જે કંઈ વૃક્ષોને કર્યું, તો અમારે ના છૂટકે લિંબાયત ઝોનને તાળાબંધી કરવાની ફરજ પડશે. લિંબાયત ઝોનના અધિકારીઓ પોતાની ફરજ નિભાવે અને ઓછામાં ઓછા કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાય એની પૂરતી કાળજી રાખે.